ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાયો છે.
નમસ્કાર, હું ધ્રુવ, ગાંધીનગર. આજે અમે ભારતીય કિસાન સંઘની ઓફિસમાં છીએ. પ્રદેશ મહામંત્રી આર.કે. પટેલ સાહેબ છે અમારા સાથે. એમને પૂછીએ કે જે કમોસમી વરસાદ થયો અને એના કારણે જે કિસાનોને હાલાકી ભોગવવી પડી રહી છે એના વિશે એમનું શું કહેવું છે અને શું શું વસ્તુ તાત્કાલિક ધોરણે થવી જોઈએ.
સમાજ દ્વારા પ્રકૃતિનું જે શોષણ થઈ રહ્યું છે એના ભાગરૂપે પ્રકૃતિએ પણ પોતાની કરવટ બદલી છે. ક્યાંક પ્રકૃતિ એનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાયો છે. ક્યારે પણ ના જોયું હોય એવું નુકસાન આપણે અત્યારે ગુજરાતની અંદર જોઈ રહ્યા છે. ભારતીય કિસાન સંઘ હર હંમેશ કહેતું રહ્યું છે કે સરકાર અને સમાજ જ્યાં સુધી ખેડૂતની વારે ના આવે ત્યાં સુધી ખેડૂતનું ભલું થઈ શકે એમ નથી. નુકસાન ખૂબ મોટું છે, અકલ્પનીય નુકસાન છે. રાજ્યના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જાતે તાગ મેળવવાનો પ્રયત્ન કર્યો છે, જાતે ખેડૂતો જોડે સંવાદ કરવાનો પ્રયત્ન કર્યો છે અને એમને ત્યાં બાહેંધરી આપી છે કે ભાઈ, અમે ખેડૂતોની પડખે રહીશું. અત્યારનું જે નુકસાન છે એ 100% ખર્ચ થઈ અને જ્યારે ખેડૂતના ખિસ્સામાં પૈસા આવવાના હતા, બજારની અંદર એનો માલ, ઉત્પાદિત કરેલો માલ વેચી અને એની દીકરીનું કંઈક, એની દીકરીનો પ્રસંગ કાઢવાનો હતો, ક્યાંક કોઈ દીકરીની ફી ભરવાની હતી, છોકરાઓની ફી ભરવાની હતી, ક્યાંક કોઈની જોડેથી ઉછીના લાવી અને દિવાળીનો તહેવાર કર્યો હતો, એ પરત કરવાનો સમય આવ્યો હતો અને કુદરતે જ્યારે આટલી મોટી લપડાક મારી છે ત્યારે મારે આપના માધ્યમથી ગુજરાત સરકારને કહેવું છે કે ખેડૂતોએ કરેલું ખર્ચ પૂરતા પ્રમાણમાં એને પાછું મળવું જોઈએ. જે માલ વેચી અને ખેડૂત પૈસા લઈ અને એનું જે ગુજરાન ચલાવવાનું તો એટલું વળતર સરકારે આપવું જોઈએ. આ સમાચારના માધ્યમોથી જાણવા મળ્યું છે કે સરકાર ઐતિહાસિક વળતર જાહેર કરવાની છે. જો સરકાર ઐતિહાસિક વળતર જાહેર કરશે તો ભારતીય કિસાન સંઘ એનો સ્વીકાર કરશે, અન્યથા જો ઓછું વળતર હશે તો ક્યાંક ખેડૂતના આક્રોશનો ભોગ સરકારે બનવું પડશે.
આપણે ઘણી એવા વિઝ્યુઅલ્સ જોયા જ્યાં બહુ જ ખેડૂતો રોઈ રહ્યા હતા, એટલે જે નુકસાન થઈ રહ્યું હતું એ કદાચ લોકોના કલ્પનાની બહાર હતું. તો અગર સરકાર જે કહે છે અને નથી થતું તો કિસાન સંઘ કેટલું તૈયાર છે?
ભારતીય કિસાન સંઘ હર હંમેશ ખેડૂતની પડખે રહેલું છે. ભૂતકાળની અંદર પણ ભારતીય કિસાન સંઘે જ્યારે જ્યારે પણ ખેડૂતોને ઉપર વિપત્તિ આવી છે ત્યારે ભારતીય કિસાન સંઘે અગ્રેસર થઈ અને પોતાની ભૂમિકા ભજવી છે. અત્યારનો સમય સમાજ અને સરકારે ખેડૂતના પડખે રહેવાનું છે, નહીંતર ગુજરાતનું અર્થતંત્ર ક્યાંક પડી ભાગે એવી પરિસ્થિતિ છે. ખેડૂતના ઘરમાં હશે તો ખેડૂત બજારની અંદર આવશે તો ઇકોનોમિક ચાલશે. અત્યારે જ્યારે ખેડૂતનું ખેતર જ નષ્ટ થઈ ગયું છે, તમે વિઝ્યુઅલના માધ્યમથી જોઈ રહ્યા છીએ કે આખા ખેતરના પાથરા પાથરા તણાઈ ગયા છે, ક્યાંક કપાસ ઉગી ગયો છે, ક્યાંક ડાંગર ધ્વસ્ત થઈ છે. આવી પરિસ્થિતિમાં સરકારે ચોક્કસ ખેડૂતના વારે આવવું જોઈએ, એ સમયની માંગ છે.
સમાજના કેટલાક સારા ઉદ્યોગપતિઓ પણ ખેડૂતની વારે આવવાનો પ્રયત્ન કર્યો છે. તો સમાજના ઉદ્યોગપતિઓને પણ વિનંતી છે કે આજે આપણે જે કંઈ પણ બે પાંદડે થયા છીએ તો એ ખેડૂતના આભારી છીએ. તો અત્યારે આપણે ખેડૂતની વારે આવવું જ જોઈએ. આપણા માધ્યમથી જનપ્રતિનિધિઓને વિનંતી છે, જે પ્રજા ખેડૂતોના મતે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમને આ સેવાનો અવસર ના ચૂકવો જોઈએ. સરકારે વળતર માટે સર્વેની કામગીરી કરી છે. આજે એની મુદત પૂર્ણ થતી હતી, પણ ક્યાંક છેવાડાનો વ્યક્તિ સર્વેમાં પણ બાકી રહી ગયો હોય તો આપણા માધ્યમથી સરકારશ્રીને વિનંતી છે કે એ બાકી રહી ગયેલા ખેડૂતને પણ એવું પ્રોવિઝન કરી અને આપણે વળતર આપવાનો પ્રયત્ન કરીએ. પંડિત દીનદયાળજી ઉપાધ્યાયના એકાત્મ માનવવાદને વરેલી આ સરકાર છે, એના વિચારોના અધીન ચાલતી આ સરકાર છે. એટલે છેવાડાની વ્યક્તિનો વિચાર કરી અને એમાં ક્યાંય કોઈ બાંધછોડ કરવી પડે નિયમોની અંદર તો એ બાંધછોડ કરીને પણ છેવાડાના વ્યક્તિની વારે આવવું પડે, એ જ આ સમયની માંગ છે. સૌથી જોખમી કોઈ જો વ્યવસાય કરતું હોય તો મિત્રો એ ખેડૂત કરી રહ્યો છે. ઉપર આકાશ, નીચે ધરતી, ક્યારે વાદળ આવશે, ક્યારે વાવાઝોડું આવશે એની કોઈ કલ્પના નથી. પરંતુ નહીં ખેડૂત માત્ર પોતાનું ગુજરાન ચલાવવા, પણ સાચા અર્થમાં ખેડૂત જગતનો તાજ છે, એટલે આટલું મોટું રિસ્ક લઈ અને પ્રજાનું પેટ ભરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. એટલે ગુજરાતનો ખેડૂત સ્વાવલંબી પણ બની રહ્યો છે. ક્યાંક કેટલાક માધ્યમોના આધાર પર આપણે જોઈ રહ્યા છીએ કે કેટલાક ખેડૂતો વેલ્યુ એડિશનના આધાર પર આગળ પણ આવ્યા છે. પણ ઓવરઓલ આપણા માધ્યમથી ખેડૂતોને પણ વિનંતી છે કે આપણી પ્રોડક્ટનો ભાવ આપણે જાતે નક્કી કરતા થઈશું. સમાજ ખેડૂતોને દત્તક લેતો થાય. નાનો અને સીમાંત ખેડૂત હોય એને શહેરમાં વસેલો દીકરો, ખેડૂતનો દીકરો શહેરમાં વસેલો, ત્યારે ખેડૂત અને સમાજ, ખેડૂત અને સમાજમાં રહેલો દીકરો બંને એકબીજાની પેરેલલ ચાલશે તો જ ખેડૂતનો ઉદ્ધાર આવનાર દિવસોની અંદર થશે.
તો આ હતા પ્રદેશ મહામંત્રી આર કે પટેલ સાહેબ. જેમ એમને વાત કરી કે સમાજ અને ખેડૂત બંને સાથે છે, એટલે પહેલાં તો આપણે નારા પણ એ જ હતા કે જય જવાન જય કિસાન. એટલે કિસાન છે તો દેશ છે. આજે દેશનો જે કિસાન છે એ બહુ ત્રાહિમામ પુકારી રહ્યો છે, પોતાના વળતરની માંગ કરી રહ્યો છે, જસ્ટિસની રાહ જોઈ રહ્યો છે. તો જોઈએ આગળ શું થાય છે. જોતા રહો વોઇસ ઓફ the people. હું ધ્રુવ, કેમેરામેન શાંતનુ સાથે. Thank you.